હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપીર. અમારા મસ્ત મજાના વ્લોગમાં તમારું બધાને ફરી વખત સ્વાગત છે. તો આપણે વાડી આંટો મારવા આવી ગયા હતી. તડકો હતો એટલે કાંઈ થોડોક વ્લોગ મોડો ચાલુ કર્યો. હજી તડકો તો ઘણો છે જ તે. તો આંટો મારવા આવ્યો હતી કે મરસા પાકી ગયા છે. તમે કીધું કેમ કરવું છે? તો કે તો ઉતારી લઈ હતી. એ તો આવીને તરત મળે હબદઈને મરસા જ ઉતારવા એ કીધા. તો આમ ઉતારે છે ઓલ કોઈ.
કેમ છો બધા મજામાં? જય રામાપીર, જય માતાજી. ચાર પાંચ વાગી ગયા છે, ટાઢો પર થઈ ગયો છે અને આપણે આવી ગયા છે વાડીએ.
હા, મરસા ઉતારવા
વાડીએ આવ્યા છે પણ આ મરસા બહુ પાકી ગયા છે તે આપણને એમ થયું કે હાલો મરસા ઉતારી નાખવી.
આંટો મારવા આવ્યા હતા કે અહીંયા એમ જોયું હતું કે મરસા તો પાકી ગયા છે. એ કે બહુ પાકી ગયા છે ને, લા શહેર લાલ લાલ ગુમ થઈ ગયું છે બધું.
બહુ પણ પાકી ગયા છે હો, લટલું થઈ ગયા છે.
તો કહો ના, તો કાસા તો આમાં જે કેટલા બધા ટીંગાય તો આ મરસીમાં તો આખી લટ લૂમ ભરી છે.
પણ હવે જ આવ્યા છે
અને આ બાજુ તો બધા લાલ લાલ ટમેટા જેખા બધા થઈ ગયા છે. તો તીખા છે,
બહુ તીખા છે, બહુ તીખા છે, ખવાય એવા જ નથી.
એટલે તીખા તો હોય.
પણ મરસું તો આપણે દળાવી તો ખબર પડે કેવું છે.
અને બહુ હા બેઠા છે.
ભાવ નીચે છે જો, એટલે લટલુમ છે.
અને પછી
આપણે પેલા નતા આવ્યા, અત્યારે આવ્યા કા?
ના
પેલા એમ હતું વરસાદ નહીં આવે, પણ ઘણા આવ્યા.
મરચા નહીં આવે. તો એ કે આપણે તો મરસા ઉતારવા મળે. મેં તું મરસા ઉતારી લે, મોલકોર ગાજર આપણે નાખ્યા હતા કેવા થયા છે તે જોઈ આવું. તે કે મારે ખોદવાના મારે. મેં તો આપણે શરત થઈ જાય કોને ખોદતા આવડે છે ગાજર કીધું. તે કે તો વાંધો નહીં, તો કે આપણે ગાજર ખોદવા જવું છે. તમે મરસા ઉતારે પછી આપણે ગાજર ખોદવા જાવી છે. કોચ લાવી હા મરસા આગળ ઉતારી નાખવાના છે.
મરસા ઉતારવાના છે કઈ એમ કે આટા નહીં મારવાના.
જો તો અને તો કોચ તો આમ ઓલકર પડી છે, બરાબર છે. કોચ લા આગળ લઈ આપણે ગાજર ખોદવાના છે, જોવાનું છે આવડે છે કે નથી આવડતું ગાજર ખોદતા એમ. તો હવે ગાજર ખોદવાનો પેલા ઉતારી લેવાના મરસા.
હા, પેલા મરસા ઉતારવાના.
હવે ત્યાં ઉતરી ગયા પાંચ થોડો હશે તો આપણે મરસા ઉતરી જાય, ગાજર ખોદવા જવાનું છે. હવે મરસા છે ને બબ્બે ત્રણ ત્રણ કારે આમ ઉતાર્યા તો એ એક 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 ન ઉતારવાના.
હા તે હાલો બધા ઉતારવા જ મળો.
તો આમ ફટાફટ
આપણે જો ઘણા ઉતારી નાખ્યા છે, હવે તમારો વારો છે.
પણ તો આમ ફટાફટ ફટાફટ તો વીણે વીણે નાખવા મળવાનો કોથળા.
હા
તો મરસાને પૂછે, મરસીને પૂછે તને તોડું કે નહીં તોડું કે એમ.
હમ હા, તો અહીંયા એને ધીમે ધીમે જ ઉતારવા પડે, નકર લીલા હોય તૂટી જાય.
તે લીલા તોડી જાય તો ખાઈ જવાના હોય.
કા એટલા બધા કોણ ખાશે? તમે ખાઈ જશો?
તો લીલા હોય ખાઈ જવાના. તો આમ ફટાફટ કેટલા બધા ઘડીકમાં કાઢે
હા, આખી ઓળ પૂરી કરી દીધી હો. પાંચ મરસા ઉતારવા હોય ને ફટાફટ જ હોય ને.
પાંચ ખબર આવે.
હા, ખાલી દેખાડવાના હોય તમારે કે હું ઉતારું છું એમ. કામ તો કાંઈ કરવું નથી, હું કરું છું બધું કામ તો.
હા ત્યાં તો કોણ કરી જાય છે? હા જોઈ જો આમાં તારે તો કોથળામાં ક્યાં છે મરસા?
હા નહીં. હમ આખી ભરાઈ ગઈ મારી,
હવે કાંઈ નહીં છે મરસા કોથળામાં તારે.
આખી ભરાઈ ગઈ કોથળી.
તો મરસા ક્યાં તારે કોથળામાં?
છે.
હાલો ને ભાઈ, તમે ઉતારો ને, તમે જ કામ કરો છો ને, હું ક્યાં કાંઈ કામ જ કરું છું.
હા, તો ફટાફટ ફટાફટ કેટલા ઉતરી જાય
હમ હમ
એમ હોય.
બહુ સરસ ઉતારો છો.
હા, પછી પછી આની પાસે બહુ આ છે ઓલા પોલડિયા શેડિયા ડબલ પટ્ટો, ડબલ પટ્ટો ને ત્રણ પટ્ટો, ડબલ પટ્ટો ને ત્રણ પટ્ટો ને ચાર પટ્ટો.
હા, ભોલર નથી, આપણે શેડિયા કહેવાય. હા, ડબલ પટ્ટો કહેવાતો, કયો કહેવાતો એ કોને ખબર. એમ તો કહું, આપણે કાંઈ બહુ મરચાની માહિતી નથી.
ખાવાનું કામ હોય આપણે કા ખાવાનું કામ હોય.
બસ ખાવાનું કામ, દળાઈ નાખ્યું એટલે.
આમ કેટલા પાછળ ભરાઈ ગયા ઘડીકમાં ફટકે. તો મરસા ઉતારાઈ ગયા અને કે ગાજર ખોદવા છે, તો કોચ લઈ દીધી છે, મળી છે ગાજર ખોદવા.
આવડશે ખરા.
કેમ ખોદવાના હોય?
આમ જો તો આવું કેવું છે,
આ ખાડો કરવાનો હોય કોચને
નીકળતું જ નથી તો ક્યાંય નાખો,
તે. હા, એમ કંઈક. હા,
નીકળે ખરો. જો
નીકળ્યા ને ઝીણા ઝીણા થઈ ગયા છે.
ઝીણા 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 ખાવાના એટલે તૂટી ગયું.
એ તૂટી ગયો ને એટલે હવે તોડી નાખ્યો. હાલો, તે રીતના ખોદ નાખવાનું. હું અરે અરે, હા, બસ હેઠળ બસ નાખીએ કોચને, બસ ખાડો કરી મોટો જબરો આગળ.
હવે કેમ ખોદવું? આવું કઈ દે કર્યું જ નથી. આ તૂટી જાય,
એમ કે તું તૂટી જાય ને હેઠે તોડ કરી તૂટી જ જાહે, તૂટી જાય એ.
હમ તૂટી જાય.
હમ
હજી હેઠે જાવ તો કોઈ
હા,
તો ગાજરને ન વાગી જાય.
ગાજરને ભલે ને વાગી જાય ને, ક્યાં લોહી નીકળે વાગી જાય તો. હા, નીકળી ગયો ને ગાજર.
એટલે ગયો
હા, એમ તો કહું ને, ગાજરને વાગી જાય તો ક્યાં લોહી નીકળે ગાજરને? નકર એમ થાય ગાજરને લોહી ની કાટલી ઝીણા ઝીણા ગળ્યા થઈ ગયા છે.
લોહી તો ન નીકળે, પણ વાગી ગયું હોય તો એમ
હા,
સાખી જતો.
સાખીને
ગારા વાળું છે ભાવ એવું
ગારા ખાવો છે ને, ગારા વાળો છે તો ગારો ભાવે જ તે ને.
ગાર લૂસીને ખાવશો, કઈ ગારો નથી ખાતી.
હા,
જો સરસ મજાનું છે.
સરસ મજાનું થઈ ગયું ગળ્યું ગળ્યું.
હવે પણ ખોદવા કેમ મારે હવે એમ કેમ ખબર પડે?
મોટા મોટા એટલે છોડવા એટલે ક્યાં, એટલે નાના નાના નહીં ખોદવાના હોય.
લે તે કેવું
આ ઓલકો મોટા મોટા છોડવા એવાના ન ગાજર હોય કઈ. આ ઓલા જો મોટા રે ત્યાં વહી જાય ઓલકો ઠેઠ પાળામાં, ઓલા પાળામાં.
એવું ક્યાં એવું હોય એમ ન ખબર પડે મોટો કયો કહેવાય નાનો.
હા, એ જો ઓલા પણ છે ત્યાં ઠેઠ ઠેઠ. હા, એ જો ત્યાં પણ ઓલા પણ વહી જાય તમ તાર ના નહીં ઠેઠ એ આગળ. એ તો જેના જેના તો ખોદ નાખીશ આગળ તૂટી જાય.
તૂટી જાય છે, નહીં ખોદવા મળે.
જો એટલે મોટા છોડવા રે પાળા મોટા મોટા ગાજર છે એમાં.
એ ભગવાન,
હમ કાર ને કે મારે ગાજર ખોદવા, મારે ગાજર ખોદવા.
ગાજર ખોદવા, પણ હું તો લાગડ ખોદવાના હોય
કે લાગઠામાં થોડા ગાજર આવે ઝીણા ઝીણામાં.
એટલે મને એમ હતું.
હા, એ હા, લે લે પાંચ ગા મરસા તો અહીંયા થોડાક આપણે ઉતાર્યા.
થાકી ગઈ મરસા ઉતારી ન થાય. એટલે લ્યો હેંડો ખોદ લેવાનો, ખોદવા
ના, એ કે આપણે ખોદ નાખો નહીં ખોદવા એ કે
ના હેંડો દિવસે ઘરે વહી જાવ મળ્યો.
આજે એટલે ખોદી નાખવા કે આવડે નહીં ને કાંઈ.
એટલે હાલો, આપણે તો ખેંચી નાખ્યા,
પાંચ પાંચ ગાજર ખોદ્યા ને તે કે થાકી ગઈ કે પછી આપણેથી કે નહીં ઊંચી થાય કે હવે તમારે ખોદવા છે.
ઘણા ખેંચ્યા. કોશે કવડી મોટી છે, નાની એવી હોય તો ખોદે હરખા.
તારી તારી જવડી કોચ છે જો,
હા તે પણ એમ તો કહું કેવડી મોટી કોશ છે.
પણ મોટી કોચ તો ગાજર ખોદાય ને થોડા કઈ ગાજર ખોદાય
આવું કોઈ દિવસ કામ ન કર્યું એટલે આપને કંઈ આવડે નહીં.
આમાં કઈ કઈ રોજ કઈ ન ગાજર ખોદ
મને તો એમ થયું આમ મૂળા ખેંચ્યું ને એમ ગાજર ખેંચવાના હોય, આમ ખોદીને ખેંચવાના હોય એવું નથી ખબર કાંઈ.
મૂળા છે ગાજર. આપણે ગાજર એમનામ ક્યાં જાય કોઈ સિવાય.
તો મને તેમ હતું એમ જ ખેંચવાના હોય એમ.
હમ તને તો એમ જ હોય ને, એમ જ ક્યાં હોય એમ તૂટું ન જવું, આમ સરસ મજાને કેવા.
હા તો હા, કોશે કોશે ખોદવાના હોય એમ ને.
હા,
ત્યાં લસણ એમ જ ખોદશું આપણે,
લસણને કેમ ખોદવાનું હોય?
ડુંગળીની કોશ મારવાની ને ક્યાં જાય.
ડુંગળી ક્યાં જાય થોડી કઈ બોમાં ઊંડી હોય એટલી બધી.
તો મને તેમ થયું આ બધું કોશેથી જ ખોદો તમે,
હમ
કાં એ પડી ન જતા.
એમ પડી જવાય.
મરસાદ મેં ઉતાર્યા કાલે, ગાજર બે ત્રણ ખોચે ક્યાં કે મેં કામ કર્યું.
હા, જો
હા, મોટા જબર કાઢ્યો ગાજર.
કવડો છે તને જોઈ આમ એક કે સેટ લગી પૂછડી પૂછડે પૂછડી સેટ લગી જો
હા હા, થળિયેથી. હા હા, કેવડું મોટું છે,
તને સરસ મજાનું.
બહુ મોટું છે.
હવે પેલા પાંચ એટલે ઢોંગી હોતી
હે તારી ના ભાંગી નાખ્યું ને, જો કટકા થઈ ગયા બે.
નાખ ઘડીકમાં કટકા થઈ ગઈ નાખ્યા પેલું
હા, તેમ ધીમે ધીમે નખાય.
તે એને ક્યાં ન્યા તારે કટકા કરીને જ ખાવાના હોય ને આખા આખા ખાવાના હોય તો એના આગળ ધોવાના હોય પછી તોય ભાંગી જાય ધોવું તો.
કહો કટકા કરીને જ ખાવાના હોય, પણ તોય ધીમે ધીમે નખાય. પણ તોય ગયા વર્ષ જેખા નથી કા? ગયા વર્ષે બહુ સારા હતા જ ને, એમ તો કહો આ વર્ષે નાના નાના થાય છે.
બહુ મોટા હતા એ આજે મોટા મોટા થાય, પાણી પીશે કે નહીં એ મોટા મોટા થાય પછી ત્યાં.
હમ જેને ગાજર ખાવા હોય વીડિયો જોઈજો ને ગાજર ખાવા આવજો કા.
હા, ગાજર ખાવા પછી આ છે
પણ બહુ વણ કે બહુ મોટો કેરો નથી, નાનો એવો જ કર્યો વણ.
એટલે જ છે
એમ તો કહો નાનો એવો જ કર્યો, પણ તોય ખાવા આવજો, ખૂટે એમ નહીં તમ તારે.
ખોટું એમ નહીં
હા
કહેતા નહીં આમંત્રણ ન આપ્યો.
હા, આમાં દઈ દેવાનું હોય ને આપણે તો.
હા, આમંત્રણ આમ જ દઈ દેવાનું હોય ખાવા એ આ છે આ છે ખોદી જાય છે.
હા, પંદર દિવસ હાલશે. હે, પંદર દિવસ હાલે તે હવે
હા, એટલે હાલ છે.
તો કહો પંદર દિવસ ખાવાના છે.
ક્યાંય દીધા હતા ખોદી ક્યાંય નાખી કે આપણે કે આ
ખેંચી નાખ્યા. અને હવે આને શું કહેવાય, દાંડલી કહેવાય ને.
લોદર
હા, એ આપણે તોડવાના છે.
પેલા બધું ખેંચી નાખ્યું કે હવે ગાજરનું સાફ તો કરી નાખો, એને નાખજો, ફૂકાઈ જાય એટલે
કચરામાં વયા જાય ને,
હળગા હળગાઈ દેવાનો હોય
તો કચરામાં વયા જાય ને.
તો હળગાઈ દેવાનો હોય. ગાજર ગળા મસ્તીને આપણે ખાધું છે, ખાઈ લીધું.
ઘરના વાડીને ગાજર તો સારા જ હોય ને. વાવે બહુ સારો છો.
કડવા લાગે, કડવા લાગે, કડવા લાગે.
કડવા લાગે છે?
હમ
કડવા કાંઈ નથી, ગળ્યા છે.
ગળા કડવાને ગળા એવા તો એવા જ છે.
કડવા ન કહેવાય, ગળ્યા કહેવાય. તો કોક ખાવા આવશે વાડીએ, કડવા કે વાડીએ કડવા ગાજર છે, ના હું જાઉં એમ કે છે.
કડવા હોય તો જ ન આવે. આમ તો કડવા હોય તે એમ જ કહેવાય ને કડવા છે એમ.
કઈ ન કહેવાય. સરસ
ખાવામાં જ નવરી નહીં રહે કે આપણે લોદા તોડવા બેસી ગયા કે તો
તો ખાતા જવાય ને તોડતું જવાય.
તો કેટલા પાંચ ગાજર તોડી ક્યાં તોડ્યા
પાંચ ગાજર તોડ્યા, મરસા ઉતાર્યા, ભૂખ ન લાગી ગઈ હોય.
કઈ ભૂખ લાગે ઘરે જઈને ખાવાનું જ હોય હવે.
આ મૂળા છે ને, મૂળા નાના નાના છે કા.
હા, નાના નાના છે ઓલાને ત્યાં મોગલ્યું આવી ગયું છે ને વાહે છે ઊભા ને ફૂલ આવી ગયા, શીંગું આવી ગયું, મોળાને શીંગું આવી ગયું છે.
હમ એમ ખવાય ને, એમ ખવાય હો,
એ થોડા ખવાય.
ખાય ઘણા લે.
આને શીંગું આવી ગયા મને મૂળાને. મૂળો કવડો મોટો છે આમાં તો ત્યાં શીંગું આવી ગયા મોટે મોટે નાની નાની આ બધી પાકી ગયા બીબા. મરસા ઉતારી લીધા ને હવે મળી છે ગાજરનું તોડે હબદન દેવાઈ ગયો ને ઘેરે. તો થોડો કમથો રહ્યો છે એમ કર કહું થોડો કમથો રહ્યો છે દી ઘરે જાવ જાવ થઈ રહેશે તો આપણે ઉતાવળ રાખો એટલે આપણે ઘરે વયા જાય.
વયા જાય.
કાઢ નીકળ્યા એટલે બધું બળ કરવું પડે તોડવા એમ છે કે પણ ગાજર હોય તો એટલે
કેવડું મોટું હતું જો તો જાડું મારી જેવડું એમ પતલું હોય તો હાથ તૂટી જાય.
તો એટલે બધું બળ કરવું પડે.
તો ઢગલો કરી દીધો.
ઢગલો કરી દીધો ને
હમણાં દરરોજ ગાજર બનાવી બનાવીને હાથમાં.
તો હવે ગાજર તો આપણે લઈ લીધા છે. આપણે થોડુંક ખાધું તો ગાજર તો ગળા મજા આવે એવા. અને ધૂળ એને તો ધૂળ હોતા ખાઈ લીધા એટલે ધૂળવાળા તો બહુ મજા છે કે ધૂળ તમથી ખેતરની ભાવે છે એને.
ટમેટું ખાવું છે? ટમેટું ભાવે જ છે ને,
કારણ કે આપણે તો ધૂળ હોતા ખાવાનું, આપણે તો ધૂળ ન હોય, આપણે તો સાફ કરી દઈએ એટલે અડધો કટકો ભાંગ્યો તો સાફ કરીને ગાજર ખાઈ લીધું. અને ગાજર ખાવો હોય એ વાડીએ આવજો ને ક્યારો છે અને હાથે ખોદીને જેને લઈ જવાના ખાવાના હાથે લઈ જવાના છે.
તો વાડીએ આવજો. હા,
કારણ જે ખાવે હા એ વાડીએ જાય છે એ પાછા કહેજો આ એકલા એકલા ન જતા, કેમ કે અહીંયા શોર્ટ મૂક્યો છે, ઝટકા મૂક્યો છે એટલે ઝટકા લાગે પછી અમારી જવાબદારી નહીં કોઈને.
હાથે લઈ જાજો, પાછ કહેજો અમે વાડીએ જઈએ છીએ. એમ કઈ હાથે નહીં લઈ જવાના. હા હા નહીં, હા
એટલે કઈ ના આવજો જેને ખાવો હોય એને આપણે ન આવતા
નકર ક્યાં ગયા હતા ને ક્યાં નહીં.
ક્યાં એનું ગાજર. હા હવે તો સરસ મજાનો આપણે ગાજર ખોદવા થોડાક મરસા ઉતાર્યા અને સરસ મજાનો વીડિયો
હા તો વાડીએ આવ્યા હતા ચાર વાગ્યાના, એટલે અહીંયા સાઈન વાડી વીડિયો ઉતારો હતો, બહુ તડકો હતો, વાડી એટલે બેસી ગયા હતા.
આપણે મોડેકથી બ્લોગ ચાલુ કર્યો કેમ તડકો બહુ હતો. શિયાળો છે પણ કે શાળા જેવું લાગતું નથી.
હવે ઉનાળો આવી ગયો,
આ ઉનાળો આવી ગયો છે તો કે આપણે હવે શાળા જેવું લાગતું નથી, તો આપણે મોડેકથી ને ગાજર ખા ખોદ્યા છે ગાજર હાથ બગડે જ તે ને.
ગારા મારા હાથે બગડ્યા જો.
તો આપણે સરસ મજાનો વીડિયો બનાવ્યો તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરવાનો છે. જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હમ ભૂલતા નહીં.
અને પાછા ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય અને સીતારામ.
બાય બાય, જય રામાપીર.